નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત R R Mehta College of Science and C L Parikh College of Commerce, Palanpur ખાતે આજે આજ રોજ થેલેસેમિયા અવેરનેસ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં એકસો વીસથી વધારે વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સેમિનારમાં પાલનપુરના નામાંકિત ડોક્ટર્સ અને રોટેરિયન પૈકી doctor Bhavesh Patel, star hospital, doctor Ashwin Gami, kidney care urology hospital તથા પ્રમુખ rotary club Palanpur, Kamleshbhai Patel, project chairman thalassemia awareness અને જાગૃતભાઈ પ્રજાપતિ, રોટરી મેમ્બર ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ડોક્ટર ભાવેશ પટેલે વિદ્યાર્થીઓને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા માતા પિતાના અજ્ઞાનતાને કારણે થેલેસેમિયા માઇનોર બાળકો તેમના જન્મથી જ વારસામાં મળે છે અને આજીવન રહે છે, પણ એ કોઈ રોગ નથી, પરંતુ એ વિશે જાણવું જરૂરી છે, કેમ કે પતિ પત્ની બંને થેલેસેમિયા માઇનોર હોય તો તેમને ત્યાં થેલેસેમિયા મેજર બાળક જન્મવાની શક્યતા રહેલી છે. જેથી જ્યારે લગ્ન કરવાના હોય ત્યારે બંને પાત્રોના માઇનોર ન હોવા જોઈએ, તે વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. તેમણે બ્લડ ડોનેશન ઉપર ભાર મૂક્યો હતો અને બ્લડ ડોનેશનનું મહત્વ સમજાવ્યું હતું. ડોક્ટર અશ્વિન ગામીએ થેલેસેમિયા મેજરને અટકાવવા માટે પ્રચાર ઝુંબેશ અને રક્ત પરીક્ષણ એ બે વાત સૌથી વધુ મહત્વની છે તેમ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર યોગેશ બી ડબગરે કોલેજના અભ્યાસ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને થેલેસેમિયા અંગેની પરિસ્થિતિ રજૂ કરી તેને થેલેસેમિયાનો ટેસ્ટ કરાવેલ વિદ્યાર્થીઓને પોસ્ટ કાઉન્સેલિંગ જરૂરી હોવાનું જણાવ્યું હતું. Indian Red Cross Society Ahmedabad Gujarat state branch અને કોલેજ એનએસએસ યુનિટના સંયુક્ત ઉપક્રમ દ્વારા તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ જાન્યુઆરીના રોજ સાયન્સ કોમર્સના ચારસો છન્નું વિદ્યાર્થીઓએ થેલેસેમિયાનો ટેસ્ટ કરાવ્યો હતો, જે અંગે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. આજના આ કાર્યક્રમમાં ડીએન પટેલ, સુનિલ ચૌધરી, ડોક્ટર અજીત પરમાર, ડોક્ટર પ્રિયા ચૌહાણ તથા એનએસએસના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા કાર્યક્રમને સફળ બનાવવામાં પૂરો સહયોગ પૂરો પાડ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આયોજન પ્રાધ્યાપક આર ડી વરસાદે કર્યું હતું.